હેલ આજના અમદાવાદના ચોવીસ કેરેટ સોનાનો ભાવ આજનો અને ગઈકાલનો. હવે તમે અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત જાણી લો. એક ગ્રામ સોનાનો ભાવ આજનો બાર હજાર છસો છ, કાલનો એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર છસો આઠ. દસ ગ્રામ સોનાનો ભાવ આજનો એક લાખ છવ્વીસ હજાર સત્તાવન રૂપિયા, કાલનો દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ છવ્વીસ હજાર એક્યાસી રૂપિયા. બાર ગ્રામ સોનાનો ભાવ આજનો એક લાખ એકાવન હજાર બસો અડસઠ, કાલનો દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એકાવન હજાર બસો સત્તાણું રૂપિયા. અને મિત્રો, અત્યારે સોનું રોજને રોજ મોંઘું થતું જાય છે, એ સાથે ચાંદી પણ એટલું જ મોંઘું થયું છે. અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ. જો તમે સોનામાં રોકાણનું આયોજન કરી રહ્યા છો તો અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો દર તપાસો. એક ગ્રામ સોનાનો ભાવ આજનો અગિયાર હજાર પાંચસો સુડતાલીસ રૂપિયા, કાલનો એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર ચોપન પાંચસો ઓગણપચાસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ આજનો એક લાખ પંદર હજાર ચારસો અડસઠ, કાલનો દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પંદર હજાર ચારસો નેવું. બાર ગ્રામ સોનાનો ભાવ આજનો એક લાખ એકત્રીસ હજાર પાંચસો બાસઠ, કાલનો બાર ગ્રામ સોનાનો ભાવ એક લાખ આડત્રીસ હજાર પાંચસો અઠ્ઠાસી. અમદાવાદ એ ભારતના સૌથી મોટા બિઝનેસ હબમાંનું એક છે, જ્યાં સોના સહિતની વ્યવસાયિક પ્રવૃત્તિઓ હંમેશા વધી રહી છે. અમદાવાદ એ ભારતના સૌથી મોટા બિઝનેસ હબમાંનું એક છે, જ્યાં સોના સહિતની વ્યવસાયિક પ્રવૃત્તિઓ થતી રહેતી હોય છે. સોનું એ સૌથી મૂલ્યવાન ચીજવસ્તુઓમાંની એક રહી છે અને લોકો તેની તપાસ કરતા હોય છે. અમદાવાદમાં સોનાનો ભાવ સોનું ખરીદતા પહેલાં અથવા વેચતા પહેલાં અથવા ગોલ્ડ લોનની અરજી કરતા પહેલાં સોનાના ભાવ તપાસો. જો કે મિત્રો, વિવિધ શહેરોમાં ભાવમાં થોડો ઘણો ફેરફાર હોય છે.
તો મિત્રો, એક્સપર્ટોનું માનવું છે કે સોનું હજુ પણ ઊંચું જશે, ચાંદી પણ ઊંચું જશે. ફરી સોનામાં આવી તેજી, સાથે સાથે ચાંદીની ચમક પણ વધી. આજે બે ડિસેમ્બરના રોજ વૈશ્વિક બુલિયન બજારમાં સોના અને ચાંદીમાં તેજી જોવા મળી છે. અમદાવાદમાં ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર સાતસો આઠ, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પંચાવન હજાર આઠસો આઠ. સુરતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર સાતસો એંશી, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પાંસઠ હજાર સાતસો સાઠ રૂપિયા. રાજકોટ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર ચારસો સડસઠ રૂપિયા, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પંચાવન હજાર છસો રૂપિયા. વડોદરા ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક એક લાખ ત્રેવીસ હજાર બસો વીસ, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પંચાવન હજાર સાતસો રૂપિયા. જામનગર ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર આઠસો, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ છપ્પન હજાર ત્રણસો ચાલીસ રૂપિયા. દિલ્હી ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજાર નવસો સિત્તેર, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ સાઠ હજાર આઠસો. કલકત્તા ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર સાતસો રૂપિયા, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પાંસઠ હજાર આઠસો નેવું. મુંબઈ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર છસો, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પાંસઠ હજાર આઠસો રૂપિયા. હૈદરાબાદ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર ત્રણસો, ચાંદીનો એક કિલોનો ભાવ એક લાખ પાંસઠ હજાર આઠસો રૂપિયા.